નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, એક નવેમ્બર શનિવારે દેવઉઠી એકાદશીની રાત્રે બાર વાગ્યા પહેલાં તુલસીના ક્યારામાં જો તમે આ એક વસ્તુ દાટી દેશો તો મિત્રો તમારા ઘરમાં હંમેશા લક્ષ્મી માતાનો વાસ થશે, જેનાથી તમારા ઘરમાં ક્યારેય પણ આર્થિક તંગી નહીં આવી શકે. મિત્રો, આ ઉપાય એવો છે કે જે કોઈ પણ વ્યક્તિ પૂરેપૂરી શ્રદ્ધાથી સાથે કરે છે તો તેના ઘરમાં લક્ષ્મી માતા છે એ સાક્ષાત પ્રગટ થાય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ આ ઉપાયનું ખૂબ જ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, ઉપાય છે કે ઘણા લોકોએ કરેલો પણ છે. આથી જો તમે દેવઉઠી એકાદશી પર તુલસીના ક્યારામાં આ એક વસ્તુ દાટી દેશો અને અમે જે પ્રકારે ઉપાય જણાવીએ છીએ તે પ્રકારે જો તમે ઉપાય કરી લેશો તો મિત્રો તમારા જીવનમાં એવો ચમત્કાર થશે કે તમારો બેડો પાર થઈ જશે. આથી જ મિત્રો, જો તમે પણ તમારા ઘરની ગરીબીથી હેરાન થઈ ગયા છો, મિત્રો તમારે પૂરેપૂરી શ્રદ્ધાની સાથે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. તો ઉપાયને તમારે કઈ રીતે કરવાનો છે, આ ઉપાય કોણ કરી શકે છે અને આ ઉપાય કરવા માટે તમારે કઈ વસ્તુની જરૂર પડશે, જો તમે જાણવા માંગતા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મા લક્ષ્મીની કૃપા તમારા ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, જો કોઈ પણ વ્યક્તિના જીવનમાં બહુ બધી મુશ્કેલીઓ ચાલી રહી હોય તેમજ તે ઘણી બધી મહેનત કરતા હોય, પરંતુ તેમ છતાં તેના ઘરના જો પૈસા ટકતા ન હોય તો મિત્રો તેને દેવઉઠી એકાદશીના દિવસે તુલસી માતાના છોડમાં આ એક વસ્તુ જરૂર દાટી દેવી જોઈએ કે જેથી કરીને તેનું નસીબ છે એ રાતોરાત જ ચમકી જાય છે. મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રમાં તુલસી માતાના છોડનું ખૂબ જ ખાસ અને વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ નિત્ય રૂપે તુલસી માતાની પૂજા અર્ચના કરે છે તો તેને ઉત્તમ લાભની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ તેના જીવનમાં જે કંઈ પણ પાપ હોય તે પાપથી પણ તમે મુક્તિ મેળવી શકો છો. મિત્રો, તુલસી માતાના છોડમાં સાક્ષાત માતા લક્ષ્મીનો વાસ હોય છે. એવું માનવામાં આવે છે કે મિત્રો જે કોઈ પણ વ્યક્તિ જો તુલસીને માટે દરરોજ માતાની પૂજા અર્ચના કરે છે તેમજ તુલસી માતાના છોડની નીચે દીવો પ્રગટાવે છે, તેને જળ અર્પણ કરે છે તો તેને વ્યક્તિની બધી જ મનોકામના છે એ પૂર્ણ થઈ જાય છે. પરંતુ જો મિત્રો તમે આ બધી જ વસ્તુઓ કરતા હોય અને તેમ છતાં તમારી વર્ષો જૂની મનોકામના છે એ પૂર્ણ થઈ શકતી ન હોય તો મિત્રો આજે અમે એક એવો ઉપાય લઈને આવ્યા છીએ કે જે તમારે જરૂર કરી લેવો જોઈએ. મિત્રો, ઉપાય એવો છે કે એને જો તમે પૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે કરી લો છો અને સાચા મુહૂર્તમાં કરી લો છો તો તમારું નસીબ છે એ જલ્દીથી જલ્દી ચમકવા લાગશે. તેમજ તમારા ઘરમાં ખૂબ જ ગરીબી હોય તેમજ પૈસો છે એ ટકતો ન હોય તેમજ તમે જેટલું પણ કમાવ છો તે બધું જ એમ જ પાણીમાં જતું રહે તો મિત્રો તમારે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ.
કારણ કે ઉપાય એટલો ખાસ અને મહત્વનો સાબિત થયો છે કે જે કોઈ પણ પૂજાપાઠ તમે કરો છો તેમ છતાં તમારી મનોકામના પૂર્ણ થતી નથી, તો મિત્રો આ એક ઉપાય જો તમે કરી લેશો, એટલે કે દેવઉઠી એકાદશી પર તુલસી માતાના છોડમાં આ વસ્તુ દાટી દેશો, તો રાતોરાત જ તમારા ઘરમાં એવી ધનની વર્ષા થશે કે સાક્ષાત માતા લક્ષ્મી પ્રગટ થશે. આથી જ મિત્રો તમારે આ ઉપાય છે તેને પહેલાં સરખી રીતે સમજી લેવાનો છે અને પછી જ તમારે આ ઉપાય કરવાનો છે કે જેથી કરીને તમને આ ઉપાય પૂરેપૂરો સમજાઈ જાય તેમજ આ ઉપાયનું પૂરેપૂરું ફળ મેળવી શકો. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જો તુલસી માતાનો છોડ આપણા ઘરમાં હોય તો આપણા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ લાગી શકતા નથી અને જો નિત્ય રૂપથી તુલસી માતાના છોડની પૂજા અર્ચના કરવામાં આવે તો આપણા ઘરમાં ભલે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગલ દોષ, ગ્રહ દોષ, કુંડલી દોષ તેમજ બંધન દોષ અથવા તો નજર દોષ હોય તો તે બધા જ દોષોને તેની જાતે જ સમાપ્ત થવા લાગે છે. પરંતુ મિત્રો, તમારે નિત્યરૂપે તુલસી માતાની પૂજા અર્ચના જરૂર કરવી જોઈએ તેમજ તેને જળ અર્પણ પણ કરવું જોઈએ. અને સાથે જ મિત્રો, જો તમે આ ઉપાય કરી લેશો અને પૂરા વિધિ વિધાન સાથે તેમજ તમે આ ઉપાય કરી લેશો તો મિત્રો અવશ્ય જ તમારી બધી મનોકામના છે પૂર્ણ થવા લાગશે. તો મિત્રો આવો હવે આપણે આ ઉપાય વિશે જાણીએ કે તમારે એવી કઈ વસ્તુ છે કે જેને દેવઉઠી એકાદશીના દિવસે તુલસી માતાના છોડમાં દાટી દેવાનું છે કે જેનાથી તમારી મનોકામના છે તે પૂર્ણ થઈ શકે. તો મિત્રો, તે ઉપાય વિશે જાણતા પહેલાં જો તમે હજુ સુધી આ વિડીયોને એક લાઇક ન કર્યું હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જ વિડીયો તમને દરરોજ મળતા રહે. મિત્રો, તુલસી માતાના છોડને ખૂબ જ પૂજનીય માનવામાં આવે છે અને મિત્રો આપણા હિન્દુ ધર્મના બધા જ ઘરોમાં તુલસી માતાનો છોડ અવશ્ય જ હોય છે. આથી મિત્રો, તુલસીનો છોડ છે એ કોઈ સાધારણ છોડ નથી. તુલસી માતાના છોડમાં સાક્ષાત લક્ષ્મી માતા બિરાજમાન હોય છે. તો મિત્રો, એવી જ પણ માન્યતા છે કે જે કોઈ પણ ઘરમાં જો તુલસી માતાનો છોડ સાચી દિશામાં રોપેલો હોય તો તે ઘરનું વાતાવરણ છે તે હંમેશા સારું રહે છે. મિત્રો, તુલસીના છોડને વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ તેમજ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આર્થિક સમસ્યાને દૂર કરવા માટે આપણા જ્યોતિષશાસ્ત્રમાં તુલસી માતાને લગતા ઘણા બધા એવા ઉપાયો દર્શાવવામાં આવ્યા છે. પરંતુ મિત્રો, આજના વિડીયોમાં આપણે તે ઉપાય વિશે જાણીશું. જો તમે તુલસી માતાના છોડમાં તુલસી માતાના છોડની નીચે દેવઉઠી એકાદશીના દિવસે આ એક વસ્તુ દાટી દો છો તો મિત્રો તમારો બેડો પાર થઈ શકે છે. તો મિત્રો આવો હવે આપણે આ ઉપાય વિશે જાણીએ કે તમારે ઉપાય કઈ રીતે કરવાનો છે. તમે જ્યારે પણ આ ઉપાય કરવા માંગતા હોય તો સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે, કારણ કે મિત્રો તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્યો કરી લો છો અને પૂજા અર્ચના કરી લો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો આ ઉપાય કરવા માટે તમારે મનમાં પૂરેપૂરી શ્રદ્ધા રાખીને પછી આ ઉપાય કરવાનો છે. તો મિત્રો સૌપ્રથમ તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને તમારે પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરી લેવાની છે. ત્યાર પછી તમારે આ ઉપાય કરવા માટે એક રૂપિયાનો સિક્કો લેવો પડશે અને આ એક રૂપિયાના સિક્કો અને તમારે સ્વચ્છ જળ લઈને સૌપ્રથમ સાફ કરી લેવાનો છે અને ત્યાર પછી તેના ઉપર કંકુ ચાંદલો કરી લેવાનો છે. અને મિત્રો તમારે તુલસી માતાના છોડની પાસે જવાનું છે. તુલસી માતાની પાસે જઈને સૌપ્રથમ તેને પ્રણામ કરવાના છે અને તેની પ્રાર્થના કરવાની છે કે હે માતા તુલસી, અમે આ ઉપાય પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે કરીએ છીએ. આથી તમે અમારા જીવનમાં જે કંઈ પણ સમસ્યા તેમજ દુઃખ, ગરીબી અને દોષ છે જેને તમે જડ મૂળથી સમાપ્ત કરી દેજો. તો મિત્રો આવી રીતે તમારે તુલસી માતાની સામે પ્રાર્થના કરી દેવાની છે. અને મિત્રો સાથે જ તમને જે પણ એક રૂપિયાનો સિક્કો પોતાની પાસે લીધો છે તે જેમાં કંકુનો ચાંદલો કરેલો છે તો તે સિક્કો લઈને તમારે તુલસી માતાના છોડની નીચે થોડો ખાડો ગાળીને આ એક રૂપિયાનો સિક્કો અંદર જમીનમાં દાટી દેવાનો છે અને સાથે જ તુલસી માતાના છોડની નીચે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે. અને મિત્રો તુલસી માતાના છોડને પગે લાગીને તમારે સાત વાર તુલસી માતાની પ્રદક્ષિણા કરી લેવાની છે. તો જો મિત્રો તમે ઉપાય પૂરેપૂરી શ્રદ્ધા રાખીને કરી લેશો તો લક્ષ્મી માતા છે એ અવશ્ય જ તમારાથી આ ઉપાય કરવાથી પ્રસન્ન થશે. તેમજ મિત્રો તમારા ઘરમાં લક્ષ્મી માતાનો સ્થાયી રૂપથી વાસ થવા લાગશે. મિત્રો આવું કરવાથી વ્યક્તિને આર્થિક તંગીથી પણ છુટકારો મળી શકે છે અને તમારા ઘરમાં ધન વૃદ્ધિના યોગ બનવા લાગે છે. મિત્રો એવું કહેવામાં આવે છે કે તુલસી માતાના છોડની નીચે જો તમે એક રૂપિયાનો સિક્કો દાટી દો છો તો મિત્રો તમારા ઘરનું વાતાવરણ છે તે પણ શુદ્ધ રહે છે. તેમજ જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો વાસ્તુદોષ હશે અથવા તો આર્થિક સમસ્યા જો લગાતાર બનેલી રહેતી હોય, તેમજ મિત્રો તમારા ઘરના સભ્યો વચ્ચે તમારા સંબંધો સરખા ન હોય, તેમજ દરરોજ ઝઘડાથી કલેશ જેવું થતું હોય તો મિત્રો જો તમે તુલસી માતાના છોડમાં ચાંદીનો અથવા તો તાંબાનો સિક્કો દાટી દેશો તો ઉપાય કરવાથી આ બધી જ સમસ્યાનો પ્રભાવ છે એ સાવ ઓછો થઈ જશે અને માતા લક્ષ્મીના તમને સાક્ષાત આશીર્વાદ પ્રાપ્ત થશે. તેમજ મિત્રો તમારા બાળકોને કુંડળીમાં શનિ અથવા તો રાહુ દોષ હોય તો તમારે તુલસી માતાના છોડમાં આ એક સિક્કો જરૂર દાટી દેવો જોઈએ. આનાથી શનિ અને રાહુ દોષથી પણ તમને ધીરે ધીરે મુક્તિ મળવા લાગે છે.
મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે તમારે આ એક રૂપિયાના સિક્કો છે એ તમારા છોકરાના ઉપરથી પગથી લઈને માથા ઉપરથી સાત વાર ઉતારી લેવાનો છે અને પછી જ તમારે તુલસી માતાના છોડમાં દાટી દેવાનો છે. જો તમે ઉપાય પોતાના બાળકો માટે કરતા હોય તો તમારે આ રીતે આ ઉપાય કરવાનો છે. અને મિત્રો, તમારે તુલસી માતાને પ્રાર્થના કરવાની છે કે અમારા ઘરમાં જે કંઈ પણ મુશ્કેલી, તમે જે દરિદ્રતા છે તેને જલ્દીથી સમાપ્ત કરી દેજો. તો મિત્રો, હવે આપણે તુલસી માતાના છોડને લગતા બીજા અમુક વિશેષ ઉપાયો વિશે વાત કરીએ. તે ઉપાય કરીને પણ તમને પોતાના ઘરની ગરીબીને દૂર કરી શકો છો અને સાક્ષાત માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, તુલસીના છોડની નિયમિત રીતે તમે પૂજા અર્ચના કરો છો તો ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. આના કારણે મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ પૈસાની તંગી આવી શકતી નથી અને જો તમારા ભવિષ્યમાં કોઈ પણ અવરોધોને આવતા હોય તો એ પણ દૂર થઈ જાય છે અને ઘરમાં હંમેશા શાંતિ બનેલી રહે છે અને મુશ્કેલીઓનો નાશ થાય છે. મિત્રો, આવો અમે તમને અમુક એવા વિશેષ ઉપાયો વિશે જણાવીએ જે તુલસી માતાને સંબંધિત એવા અમુક ખાસ ઉપાયો છે કે જે કરીને તમે સાક્ષાત માતા લક્ષ્મીના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, તમે જો સાંજના સમયે તુલસી માતાના છોડની પાસે ઘીનો દીવો પ્રગટાવો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તુલસી માતાના છોડને નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી લક્ષ્મી માતા છે એ પ્રસન્ન થાય છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે અને ધન પ્રાપ્તિના તમને આશીર્વાદ પણ મળે છે. સાથે જ તમારા ઘરમાં જો ગ્રહ દોષ હોય તો એ પણ દૂર થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, તમારે તુલસી માતાને સોળ શૃંગારનો સામાન હોય એ જરૂર અર્પણ કરવો જોઈએ. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ અનુસાર દર મહિને આવવાવાળી એકાદશીની આ તિથિ ઉપર તમારે તુલસી માતા અને શૃંગારની વસ્તુઓ જરૂર અર્પણ કરવી જોઈએ. તેમાં મિત્રો, બંગડી, ચાંદલો, લાલ ચુનરી, સિંદૂર, કંકુ વગેરે જેવી વસ્તુઓનો સમાવેશ થાય છે. તેમજ મિત્રો, એવું માનવામાં આવે છે કે જો તમે આ વસ્તુ અર્પણ કરો છો તો તુલસી માતા છે એ તમારાથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારી બધી જ મનોકામના છે તે પૂર્ણ કરી શકે છે. અને મિત્રો, તમારે તુલસી માતાને શેરડીનો રસ પણ જરૂર અર્પણ કરવો જોઈએ. દરેક પાંચમની તિથિમાં તુલસીના છોડ ઉપર તમારે જળની સાથે શેરડીનો રસ પણ જરૂર અર્પણ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાયો તમે કરો છો તો તમારા ઘરમાં સુખ શાંતિ આવે છે અને જીવનમાં ખુશીઓ આવે છે. સાથે જ તમારે તમામ પ્રકારના કષ્ટોથી પણ તમને મુક્તિ મળી શકે છે. તેમજ મિત્રો, તમારા જીવનમાં જો તમે ખુશ રહેવા માંગતા હોય અથવા તો તમારા ઘરમાં પણ સુખ સમૃદ્ધિ રાખવા માંગતા હોય તો મિત્રો, તમારે ઘરમાં તુલસી માતાના છોડની વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવી જોઈએ.
તુલસીને વિધિ વિધાનપૂર્વક પૂજા કર્યા બાદ નિયમિત તેને જળ ચડાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તુલસીનો છોડ લીલોછમ રહે છે, જેનાથી માતા લક્ષ્મી છે એ પ્રસન્ન થાય છે અને તે પરિવાર ઉપર ધનની વર્ષા કરે છે. તેમજ મિત્રો, લક્ષ્મી માતાના છોડની ઉપર તમારે કાચું દૂધ તો જરૂર અર્પણ કરવું જોઈએ. આમ તો કાચું દૂધ ગુરુવાર અને શુક્રવારે જ અર્પણ કરવું જોઈએ, પરંતુ મિત્રો, એકાદશીની તિથિના દિવસે તુલસીના છોડ ઉપર તમે દૂધ અર્પણ કરી શકો છો તો તે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, જો ઉપાય કરવાથી સાધકોનું દુર્ભાગ્ય છે એ પણ દૂર થાય છે અને જીવનમાં ખુશીઓ આવે છે. સાથે જ તુલસીના છોડ ઉપર ચુંદડી પર ઓઢાડેલી રાખવી જોઈએ. આનાથી મિત્રો, તુલસી માતા છે એ તમારાથી પ્રસન્ન થાય છે. તુલસીના છોડનું ધાર્મિક મહત્વ ખૂબ જ છે. તુલસીનો છોડ ઔષધીય ગુણોથી ભરપૂર છે. તેવી જ રીતે વાસ્તુશાસ્ત્રમાં પણ તુલસીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર તુલસીના છોડને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, જે તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે. તુલસી માતા લક્ષ્મીજીનું સ્વરૂપ છે, જે ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. લોકો ઘરમાં સૂકા તુલસીના છોડને રાખવાને શુભ માને છે, પરંતુ મિત્રો, તુલસીના પાંદડા અને કળીઓ વ્યક્તિનું ભાગ્ય બદલી શકે છે. આ ઉપાય સાથે સૂકી તુલસી રાખવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. તેમજ મિત્રો, જ્યોતિષશાસ્ત્રના મતે જો તુલસીનો છોડ સુકાઈ જાય તો તેના કેટલાક સૂકા પાંદડા લાલ કપડામાં બાંધીને તેને તિજોરીમાં અથવા તો પૈસા રાખવાની જગ્યાએ રાખો. આમ કરવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહે છે અને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિમાં વધારો થાય છે. તેમજ જો તમે બાલગોપાલની પૂજા કરો છો તો પૂજા દરમિયાન બાલગોપાલને સ્નાન કરાવતી વખતે પાણીમાં સૂકા તુલસીના પાન ચોક્કસ નાખો. આનાથી દેવતા પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. તેમજ સૂકા તુલસીને સ્વચ્છ વાસણમાં ભરીને સ્વચ્છ જગ્યાએ રાખો, કારણ કે સૂકા તુલસીમાં સુગંધ પણ હોય છે. તે ઘરનું વાતાવરણ સકારાત્મક બનાવે છે અને ઘરમાં શાંતિ રહે છે, જેનાથી ઘરના લોકોની આર્થિક સ્થિતિ વધે છે. તેમજ તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને ચડાવવામાં આવતા પ્રસાદમાં તેનો ઉપયોગ કરી શકો છો. તમે જે પ્રસાદ આપો છો તેમાં તુલસીના પાન ઉમેરી શકો છો. આ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરશે અને તેઓ હંમેશા તમારા પર આશીર્વાદ વરસાવશે. તેમજ મિત્રો, જો તમે લાંબા સમયથી પૈસા સંબંધિત સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો દરરોજ યોગ્ય રીતે તુલસી માતાની પૂજા કરો. તુલસીના છોડમાં પાણી રેડો. જીવનમાં સુખ અને શાંતિ માટે પણ પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે ઉપાય કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત જીવનના દુઃખ અને સંકટને દૂર કરવા માટે તુલસીના ઉપાય પણ ફાયદાકારક સાબિત થાય છે. આવી સમસ્યામાં સાચા મનથી તુલસી પાસે દેશી ઘીનો દીવો પ્રગટાવો, ફળો અને મીઠાઈઓ અર્પણ કરો. તુલસીના છોડને શેરડીનો રસ અર્પણ. એવું માનવામાં આવે છે કે આ ટોટકા કરવાથી માતા તુલસી પ્રસન્ન થાય છે અને જીવનના તમામ પ્રકારના દુઃખ અને મુશ્કેલીઓ દૂર થાય છે. આ ઉપરાંત સવારે સ્નાન કર્યા પછી તુલસી માતાના છોડમાં એકસો આઠ ગાંઠ બાંધીને દોરાને તુલસીના છોડ સાથે બાંધજો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તેમજ મિત્રો, જો તમે સુખી દાંપત્ય જીવન ઈચ્છતા હોય તો તુલસી પૂજા દરમિયાન માતા તુલસીને સોળ શૃંગારની વસ્તુઓ અર્પણ કરો. આ ઉપાય કરવાથી દાંપત્ય જીવન હંમેશા ખુશ રહે છે. આ ઉપરાંત પતિ પત્નીની વચ્ચેનો સંબંધ મજબૂત બને છે. જીવનના તમામ દુઃખ અને મુશ્કેલીઓ દૂર કરવા માટે તુલસીના ઉપાય ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આ સમસ્યાઓ દૂર કરવા માટે સાચા મનથી તુલસી પાસે દેશી ઘીનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવ્યા પછી ફળો અને મીઠાઈઓ અર્પણ કરો અને તુલસીને શેરડીના રસ સાથે અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ યુક્તિ કરવાથી માતા તુલસી પ્રસન્ન થાય છે. ઉપરાંત જીવનના તમામ દુઃખ અને મુશ્કેલીઓ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંદિરમાં પીપળાના ઝાડમાંથી એક પાંદ તોડીને તેને ગંગાજળથી સાફ કરો. ત્યાર પછી તેના ઉપર એક ચપટી હળદર લગાવો અને તેને સાત દિવસ સુધી મા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. ત્યારબાદ આ પાનને તમારા ઘરને તિજોરીમાં રાખો. આનાથી ઘરમાં પૈસાનો વરસાદ શરૂ થશે. તેમજ જો કોઈ વ્યક્તિ સારી નોકરી ઈચ્છે છે તો તે માટે અગિયાર પીપળાના પાન પર ચંદનથી શ્રીરામ લખો. ત્યાર પછી મંદિરમાં જઈને ભગવાન હનુમાનના ચરણોમાં આ પાન અર્પણ કરો. આનાથી વ્યક્તિને જલ્દી જ ફાયદો થશે. તેમજ જો કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી દેવામાંથી બહાર ન આવી શકે તો તેને પીપળાના પાન પર પેલું સિંદૂર અને ચમેલીનું તેલ લગાવવું જોઈએ. પછી આ પાન મંદિરમાં હનુમાનજીને તેમના ચરણોમાં અર્પણ કરો અને તેને તમારા કપાળ પર રાખો. આનાથી જલ્દી દેવું દૂર થશે. તેમજ જો કોઈ વ્યક્તિની સમસ્યાનો અંત નથી આવી રહ્યો તો તેને રવિવારે સાંજે પીપળાના પાન પર પોતાની ઈચ્છા લખીને નદીમાં તણાવી દેવું જોઈએ. આનાથી તમારી બધી જ સમસ્યાનો ઉકેલ તો આવશે અને સાથે સાથે તમારી ઈચ્છાઓ પણ પૂર્ણ થશે. તેમજ મિત્રો, શનિવારે પીપળાના ઝાડ પરથી પડેલું પાંદ લઈને તેને ગંગાજળથી ધોઈ લો અને તેના પર દહીં અને હળદરનું પેસ્ટ લગાવો. ત્યાર પછી આ પાન પર શ્રી લખો અને તેને તમારા પર્સમાં રાખો. આ ઉપાય ધન અને આર્થિક સમૃદ્ધિ વધારવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે.
અને આના સિવાય મિત્રો, મંગળવારે સવારે પીપળાના અગિયાર પાન લઈને તેને ગંગા જળથી ધોઈ લો અને કુમકુમ અથવા તો ચંદન લગાવો. દરેક પાન પર શ્રીરામનું નામ લખો અને તેને માળા બનાવીને હનુમાનજીના ગળામાં ચડાવો. આ ઉપાય તમારા જીવનમાંથી અવરોધોને દૂર કરશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય મા તુલસી, ધન્યવાદ.